હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આપણી આ યુટ્યુબ ચેનલની અંદર જો મિત્રો તમે નવી એવી અપડેટ જે ખાતરી કરી અને પછી બહાર પાડવામાં આવે છે, જો મિત્રો આવી અપડેટ મેળવવા માંગતા હો તો તમે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને ઉત્સાહિત કરશો જી. હવે આજની અપડેટ આપણે જોઈએ તો વિદ્યા સહાયક ભરતી બીજો રાઉન્ડના અંતે કુલ 2500માંથી 1012 જગ્યા ભરાઈ છે, જે SEBC અને SCની તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે, જે સામાન્ય, EWS અને STની જગ્યાઓ ખાલી રહી ગઈ છે. જનરલ, EWS, ST criteria ધરાવતા તમામ ઉમેદવારોને 5800નું લિસ્ટ હતું, તેમાંથી બોલાવી લીધા છે. ભરતી હાલના તબક્કે ઉમેદવારના મળવાના કારણે પૂર્ણ લિસ્ટ ભલે પૂર્ણ થઈ ગયું થયું, પણ વેઇટિંગ રાઉન્ડમાં કુલ કેટેગરી વાઇઝ જગ્યાના 20% વેઇટિંગ બોલાવતા હોય છે, જેના કારણે SEBC, SCના સંભવિત 150થી 200 ઉમેદવારો વેઇટિંગમાં મળી શકે છે. ખાલી રહેતી અન્ય જગ્યાઓ નવી TET લીધા બાદ ભરતી કરે તેવી શક્યતા છે. જ્ઞાન સહાયકના ફોર્મ પણ ભરાઈ ગયા છે, જે 2023માં TET-2 pass ઉમેદવારો હતા, જે નિમ્ન અને ઉચ્ચ પ્રાથમિકમાં જ્ઞાન સહાયક તરીકે મળી શકે છે. વિદ્યા સહાયકને જિલ્લા કક્ષાએ હાજરી માટેની તારીખ વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવશે, જે મિત્રો ચેક કરી લેવું. હવે મિત્રો તમને જણાવવાનું એ રહે છે કે તમે જો મિત્રો આવી અપડેટ મેળવવા માંગતા હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને ઉત્સાહિત કરશો જી. Thank you and have a great day.